તો તારે ભણવું નથી?
ના.
કેમ?
ના, મારા મમ્મીએ ના પાડી.
શું?
ભણવાનું, કેમ કે પૈસા બી નહીં, ઉલટું અમે ભિખારી બી છીએ.
ભણીને શું કરવું તારે? શું બનવું છે?
પોલીસ.
પોલીસ બનવું છે. કેમ પોલીસ બનવું છે?
એમ જ. અમે લોકોએ ઘર જાતે બનાવ્યું હતું તો અમારા આંખોના સામે જ્યાં ઘર તૂટી ગયું હતું.
કેવું છે સપનું, કેટલું આઘાત લાગે ઘર તૂટે એટલે.
સ્કૂલે જાઓ છો?
ના, આટલા દાડાથી નહીં ગયા.
ના, આટલા દિવસ
નહીં ગયા?
ઘરો તૂટી જાય એટલે.
ઘર તૂટ્યા એટલે નહીં ગયા.
અહીંયા જ રહીએ છે અમારે. અમે લોકો ઈંટો જમા કરીને પૈસા કમાઈએ.
બધા
અહીંયા
અહીંયા લોકલ
આવે.
ટ્રેક્ટર લોકો આવે ને એમને આપી દે, અમને 1200 ને 1000 રૂપિયા મળી જાય છે ખાવાના.
લેવા છે.
પણ અહીંયા સ્કૂલ બી બહુ દૂર છે ને અહીંયા અમારી ફીસ બી બાકી છે અને ટીચરો જવા બી નહીં દેતા ક્લાસમાં. તો મારા મમ્મીએ એને નામ લખાઈને એને બીજા સ્કૂલમાં નાખી દીધું, પણ બીજી સ્કૂલ બી બહુ દૂર પડે ને તો એમાંથી બધા સ્કૂલમાંથી નામ કઢાવી નાખ્યું.
શું નામ છે બેટા તારું?
દેવિકા.
દેવિકા. અને તારું?
ઈશિકા.
ધારા.
ધારા. અને કયા કયા ધોરણમાં ભણો છો તમે?
પાંચમામાં.
બીજામાં.
સાતમામાં.
સાતમામાં. તો સ્કૂલે જાઓ છો?
ના, આટલા દાડાથી નહીં ગયા.
ના, આટલા દિવસ
નહીં ગયા?
ઘરો તૂટી જાય એટલે.
ઘર તૂટ્યા એટલે નહીં ગયા.
નહીં ગયા. અમને જવા માટે કંઈ સગવડ નહીં સ્કૂલમાં. અમે લોકો બહુ દૂર છે ને સ્કૂલ, એટલે અમે લોકો નહીં ગયા આટલા દિવસ.
તો શું કરો છો આટલા દિવસથી અહીંયા?
એમાં જયા જ રહીએ છીએ.
અહીંયા જ રહીએ છે અમારે. અમે લોકો ઈંટો જમા કરીને પૈસા કમાઈએ.
ઈંટો જમા કરીને પૈસા કમાવો છો. અને ક્યાં આપવા જાઓ ઈંટો?
અહીંયા ટ્રેક્ટર લોકો આવે ને એમને આપી દે, અમને 1200 ને 1000 રૂપિયા મળી જાય છે ખાવાના.
અહીંયા લોકલ લેવા છે.
કેટલા છે ઘરમાં બેટા તારે લોકો?
મારામાં એક મમ્મી, મારા માસી, મારા દાદી, એક હું, ચાર જણા જ રહીએ ઘરમાં.
ચાર જણા રહ્યો. અને કમાઈ કોણ?
હા, મારી માસી.
માસી કમાય. માસી શું કરે છે?
માસી કંઈ નહીં, બસ બંગલે જાય કામ કરવા.
અને મમ્મી?
મમ્મી ઘરે જ રહે છે. બધું અહીંયા બધું જે જે છે ને કોઈ ઘરમાં અહીંયા અમે લોકો ઝૂંપડી બનાવી છે ને એટલે કોઈ ધ્યાન નહીં આપતું ને તો મારા મમ્મી ઘરે રહે. દાદી બી બંગલે જાય છે.
બંગલે જાય. પેલા મમ્મી બંગલે જતા કામ કરવા?
હા, પણ છોડી કાઢ્યું એમને, આ ઘર તૂટે ને એટલે.
પપ્પા?
પપ્પા ઓફ થઈ ગયા.
તો તું બીજા ધોરણમાં ભણે. તારો કોઈ ભાઈ બહેન છે?
ના.
ભાઈ બહેન નથી. અને ઘરમાં માસી જ કમાય છે ખાલી?
હા.
તો આટલા દિવસ તું શું કરે છે? આ બધું તો તૂટી ગયું એના પછી?
પણ અહીંયા સ્કૂલ બી બહુ દૂર છે ને અહીંયા અમારી ફીસ બી બાકી છે અને ટીચરો જવા બી નહીં દેતા ક્લાસમાં. તો મારા મમ્મીએ એને નામ લખાઈને એને બીજા સ્કૂલમાં નાખી દીધું, પણ બીજી સ્કૂલ બી બહુ દૂર પડે ને, તો એમાંથી બધા સ્કૂલમાંથી નામ કઢાવી નાખ્યા મારા.
તો ભણવું છે તારે?
ના, પૈસા બી નહીં અહીંયા. અમે લોકો અહીંયા મજૂરી કરીને કામ કરીએ છે.
તો તારે ભણવું નથી?
ના.
કેમ?
ના, મારા મમ્મીએ ના પાડી.
શું?
ભણવાનું, કેમ કે પૈસા બી નહીં, ઉલટું અમે ભિખારી બી છીએ.
કોણે એવું કીધું તું ભિખારી છે એવું?
તો પછી મારા મમ્મીએ કીધું કે તારું નામ બીજા સ્કૂલમાં નખાય તો પૈસા બી નહીં, આટલી મોટી ફીસ છે 14,000 રૂપિયાની, તો અહીંયાથી કોણ ભરે?
હમ
તો અહીંયા 1000 રૂપિયાનું કામ થાય ખાવા પીવાનું.
તો આખો દિવસ તું ઈંટો ભરે?
હા.
મોટું થઈને શું કરવું તારે?
કંઈ નહીં.
હમ
કંઈ નહીં. કેમ કે અત્યારે મારા મમ્મીની બી તબિયત ખરાબ છે.
શું થયું મમ્મીને?
મમ્મીને પેટમાં દુખાય છે.
તો એમને હોસ્પિટલ લઈ ગયા? હમ.
તો ભાઈ મમ્મીએ કીધું કે તાર ભણવાનું બી ખતમ થઈ ગયું, હવે પૈસા બી નહીં.
સરકારી સ્કૂલમાં જતી હતી તું?
ના.
ના, મુક્ત જીવનમાં.
પ્રાઇવેટમાં જતી હતી. તો સરકારીમાં એડમિશન ના લીધું? પૈસા નથી તો?
પણ નખાયું અત્યારે. પછી મારા મમ્મી કીધું કે અત્યારે થોડા દિવસ રહેવા દે, પછી જજે. અત્યારે નવું ઘરે તો ભાડા લીધું ને ઘર, તો અહીંયા બહુ ભાડું છે ને, તો એને અમે લોકો અહીંયા થોડા દિવસ રહીએ પછી જતા રહેશું ત્યાં.
હમ હમ હમ
પછી મારા મમ્મી પછી મને ત્યાંથી સરકારી સ્કૂલમાં નાખશે.
નાખશે? તારે ભણવું છે ને?
મન તો બહુ થાય પણ નહીં ભણી શકતી.
ભણીને શું કરવું તારે? શું બનવું છે?
પોલીસ.
પોલીસ બનવું છે. કેમ પોલીસ બનવું છે?
એમ જ.
હમ.
અત્યારે ક્યાં ભાડે કરી લીધું?
મોની હોટલે.
હમ. તો આ ઘર ક્યારે તૂટ્યું અહીંયા?
સોમવારે.
સોમવારે. તો બહુ નુકસાન થયું હશે અહીંયા. શું નુકસાન થયું?
અમે લોકોએ ઘર જાતે બનાવ્યું હતું તો અમારા આંખોના સામે જ આ ઘર તૂટી ગયું હતું.
હમ.
કેવું છે સપનું, કેટલું આઘાત લાગે ઘર તૂટે એટલે.
હમ.
નાના બાળકોને તો આઘાત લાગે ને રહેવા માટે ઘર નહીં, ક્યાં જવાનું.
હમ. હમ. શું જોઈએ તારે? મોટું થઈને પોલીસ બનવું છે એના સિવાય?
બીજું કંઈક નહીં કરવું, મારે તો પોલીસ બનવું હે.
તો એના માટે તો બહુ બધું ભણવું પડશે. ભણીશ ને? તો અત્યારે ઈંટો થોડી ઉપાડવાની છે.
હા, પણ અત્યારે અમે લોકો ઘરે નહીં ગયા ને હજુ સુધી, એને ભાડું બી નહીં ભર્યું તો ઘૂસવા બી નહીં દેતા.
ભાડું નહીં ભર્યું એટલે નહીં જવા દેતા એ ઘરે.
ના.
હમ.
એટલે બધા મારા ઘરવાળા બધાને ઈંટો જમા કરે. બસ મારી માસી કામે જાય અને મારા મમ્મી ઘરે રહે અને મારા દાદી કામે જાય. અમે નાના નાના બાળકો ઈંટો જમા કરીએ,
હમ.
પછી જેટલા આવે એટલા બટવારા કરી નાખીએ.
હમ. કેટલી ઉંમર છે તારી?
9 વર્ષની.
9 વર્ષની છે. હમ. તો તું મોટી અહીંયા જ થઈ. મમ્મી શું કહે છે તારા? ક્યાં લઈ જશે હવે?
ખબર નહીં મને બી.
હમ.
મારા મમ્મીને મેં પૂછ્યું હતું, પણ મારા મમ્મી કે તારા માસીને પૂછી લેજે તું જ.
હમ. તો કેટલા ટાઈમથી તે સ્કૂલ છોડી દીધી જવાનું?
ક્યારની,
હમ.
જ્યારે નવરાત્રી આવી હતી ને ત્યારે જ છોડી દીધી હતી સ્કૂલ.
હમ. ને ઘર એના પછી ખાલી કર્યું. તો અત્યારે તો રસ્તા પર રહો છો તમે? હમ.
હા.
આની મમ્મી આવી.
મમ્મી આવે?
હા.
હમ. સારું, રોવાનું બંધ કરી દે. હા, પોલીસ બનવાનું છે આપણે. સ્ટ્રોંગ છે ને તું?
હા.
સ્ટ્રોંગ. હમ.
સ્ટ્રોંગ બનવું પડશે.
હમ.
સ્ટ્રોંગ નથી તો હવે સ્ટ્રોંગ બનીશ એવું કે.
સ્કૂલ જવાનું છે આપણે. હા. હમ.
હા.
એટલે આ નાની નાની આંખોએ બહુ જ બધા સપના જોયા છે, પણ હવે એને એનું ભવિષ્ય ખબર નથી. કેમ ખબર નથી? કારણ કે પરિવારની એવી સ્થિતિ જ નથી કે એ બાળકને ભણાવી શકે. અત્યારે એ પરિસ્થિતિ છે કે ના ઘર છે, ના રહેવા માટેની કોઈ વ્યવસ્થા છે, ના જમવા માટેની કોઈ વ્યવસ્થા છે. માત્ર કોઈ આપી જાય અને ખાઈ લઈએ એટલી પરિસ્થિતિ છે. રોજ આવી રીતના અનેક બાળકો આ જ રસ્તા પર સૂવે છે, આ જ રસ્તા પર મોટા થાય છે. રસ્તા પર ઊંઘી જતા એ બાળકોના મા બાપને પણ બહુ જ બધા પ્રશ્ન છે કે અમે આના માટે તો એને જન્મ નહોતો આપ્યો, હવે જો એને પોલીસ બનવું છે તો એના મમ્મી મતલબ કામ કરવા જાય છે, ઘરના કામ કરવા જાય છે, એના માસી ઘરના કામ કરે છે, અને છતાં એમની પાસે હવે કોઈ રહેવાની વ્યવસ્થા નથી અને સ્કૂલે ભણાવવાની પણ વ્યવસ્થા નથી. બાળકો જે પરિસ્થિતિમાં એને એટલો બધો આઘાત પણ લાગ્યો છે કે એ સ્કૂલે નથી જઈ શકતી અને જે કરવું છે નથી કરી શકતી. આખો દિવસ ઈંટો ભરે છે અહીંયાથી, અને અહીંયાથી ઈંટો ભરી અને પછી એ વેચે છે, અને એમાંથી જે આવે છે એના કારણે એના ઘરનો ચૂલો સળગે છે, એ બી રસ્તા પર સળગે છે. આ બાળકની ઉંમર બહુ જ નાની છે અને બહુ જ કુમળું હૃદય એનું કે એને આ પરિસ્થિતિઓ નથી ખબર કે એની સાથે કેમ આ થયું છે. એને માત્ર એટલું ખબર છે કે મારે સ્કૂલે જવાનું છે અને મારે મારા મમ્મીને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવાના છે.